નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં પોલીસ વિભાગ દ્વારા લાફ્ટર ડે ની ઉજવણી અંતર્ગત હાસ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારે હાસ્ય પ્રોગ્રામમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહી મન મૂકીને હસ્યા.
ચોવીસ કલાક પોતાની ફરજ નિભાવતા, લોકોની સુરક્ષાનું ધ્યાન રાખતા પોલીસને કાયમ ગંભીર રહેતા જોયા છે, ત્યારે આજે સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા લાફ્ટર ડેની ઉજવણી અંતર્ગત પોલીસ કર્મીઓ માટે લાફ્ટર થેરાપીનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પોલીસ વિભાગને શિસ્તબદ્ધ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. તેઓના ચહેરા પર ગંભીર હાવભાવ જોવા મળતા હોય છે, ત્યારે આજે સુરત પોલીસ દ્વારા આયોજિત લાફ્ટર થેરાપીના કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ મન મૂકીને હસતા જોવા મળ્યા હતા. સુરત પોલીસ વિભાગ દ્વારા આજે સવારે પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાફ્ટર થેરાપિસ્ટ કમલેશભાઈ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. તો કમલેશભાઈ મસાલાવાલાએ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી દ્વારા હસાવી હસાવીને લોટપોટ કરી દીધા હતા, જેથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ પણ હસવાનું રોકી ના શક્યા હતા. તો આ કાર્યક્રમમાં ત્રણસો જેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.